એ તો જે પદાર્થમાં કેવળ ઇન્દ્રિયો જ પ્રવર્તે ત્યારે મંદ વેગ થાય છે, અને જ્યારે મને સહિત ઇન્દ્રિયો પદાર્થમાં જાય ત્યારે મધ્યમ વેગ થાય છે, અને જ્યારે ઇન્દ્રિયો, મન અને જીવ એ ત્રણેય ભેગા થઈને પદાર્થમાં પ્રવર્તે છે ત્યારે તે વૃત્તિનો તીવ્ર વેગ થાય છે. અને તે તીવ્ર વેગ એક ચક્ષુ ઇન્દ્રિયને વિશે લાગ્યો હોય.
એકલો જીવ પ્રવર્તે તોય તીવ્ર વેગ ન થાય. ઘણી વખત માણસને બહુ જ ઈચ્છા હોય કે હું આમ સારું કામ કરું, પણ ઇન્દ્રિયો કંટ્રોલમાં ન હોય તો તીવ્ર વેગે કરીને હેત ન થાય. એ તો મારે કે ત્રણેય હોય તો થાય. એકલો જીવે નહીં અને એકલા ઇન્દ્રિય અંતઃકરણે નહીં, ત્રણેય જો ભેળા થઈ જાય તો તીવ્ર વેગ થાય. અને જે ગોપીઓએ કીધું કે અમને ભગવાનનો સ્પર્શ થયો ત્યારથી પંચ વિષય છે એ ઝેર જેવા થઈ ગયા છે, એવું પરિણામ તો આવે. એ તીવ્ર વેગનું પરિણામ, એમ ત્રણેય પ્રવર્ત્યાનું પરિણામ. જીવ, અંતઃકરણ અને ઇન્દ્રિયો બધાય પ્રવર્ત્યા એનું પરિણામ. ઘણી વખત એમ થાય કે જીવ એકલો પ્રવર્તે, હાલો જીવ તો બળ્યો છે તો જીવ એકલો પ્રવર્તે અને ઇન્દ્રિય અંતઃકરણ ન પ્રવર્તે તોય તીવ્ર વેગ થઈ જાય એમ નહીં. અને એવું બની હોતી શકે. આપણને બહુ ઈચ્છા હોય કે આપણે આવું સારું કામ કરીએ, પણ તોય ન થતું હોય ઘણી વખત. એટલે બહુ ઈચ્છા, તીવ્ર ઈચ્છા થાય તેનો અર્થ કેવો છે કે જીવમાં છે, જીવની ઈચ્છા છે, પણ ઓલા ઇન્દ્રિય અંતઃકરણ એને સહકાર નથી દેતા, એટલે તીવ્ર વેગ નથી આવતો. એટલે ઇન્દ્રિય અંતઃકરણને હોતે એમાં વાળવા માટે એને પ્રયત્ન કરવો પડે, શાસ્ત્રમાં કીધો હોય એવો. અને ત્રણેય ભેળા થાય તો એમાં તીવ્ર વેગ આવે અને તીવ્ર વેગે કરીને ભગવાનમાં હોતે હેત થાય. ઓલા જે આગલા દ્રષ્ટાંત દીધા નિત્યાનંદ સ્વામીએ કે ભાઈ કોઈને જગતમાં સ્ત્રી આદિક પદાર્થમાં અતિ હેત હોય એમ કે અને તો એનો વિયોગ થાય તો પ્રાણ જાય એવું હેત હોય, અને ઈને ઈ જો ભગવાનને માર્ગે આવે અને એને ભગવાનમાં એવું હેત થાય, એટલે એમાં એ ત્રણેય પ્રવર્તે છે.
ઈચ્છા હોય, ઈચ્છા હોય તો
છે.
બળ ઓછું હોય એ ખરું, જીવમાં બળ આવે છે ને જાય છે એવું તો નથી હોતું. જીવ તો એ અનાદિનો બળિયો જ છે, સત્સંગ કરે તો બળિયો થઈ જાય વધારે એમ. મારે કીધું જો ને આપણે કાલ દ્રષ્ટાંત દીધો કે હરપે લાળ નાખી હોય પછી ઇન્દ્રિય અંતઃકરણ જીવ ત્રણેય વેગ કરે તોય ન થાય, ત્રણેય વેગ કરે એટલે જીવ તો એ જીવનું બળ કહેવાય, એ જીવનું બળ છે. એટલે ભગવાને પોતાના હાથમાં દોરી રાખી અને તોય પાછું કર્મનું ફળ જીવની ઉપર નાખ્યું. એ જો ધારે તો કરી શકે તો પછી એની ઉપર જ નાખવું જોઈએ. ભગવાનના કંટ્રોલમાં છે અને ભગવાન ધારે એમ જ થાય છે તોય એની ઉપર નાખ્યું કર્મનું ફળ. જે કર્મ કરે એ એને જ મળે ને ફળ દેનારા ભગવાન એક રેખા. એટલે જીવ છે એ એકલો જ છે તોય બળિયો જ છે, ધારી શકે તો, ધારે તો વાળી શકે છે. આવા સંજોગોમાં વાળતો હોય છે. ભગવાનને પામીને બળિયો જીવ થયો હોય એ જ ઇન્દ્રિય અંતઃકરણને પાછા વાળે અને પામર જીવ ન વાળે એવું પણ નથી. પામર જીવ હોય એ હોતે પોતાના ઇન્દ્રિય અંતઃકરણને પાછા વાળી શકે છે. એવા ઉદાહરણો શાસ્ત્રમાં ટાંક્યા છે કે આ ટાણે અહીંયા આમ કરતો હોય જીવ તો પછી એને બધું સમજવું જોઈએ. એટલે જે કરે એ કર્મનું ફળ એના ઉપર, એનું ફળ એને ભોગવવું.
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ ત્રણ પ્રકારના જે ભેદ તે ગુણે કરીને નથી, એ તો જે પદાર્થમાં કેવળ ઇન્દ્રિયો જ પ્રવર્તે ત્યારે મંદ વેગ થાય છે, અને જ્યારે મને સહિત ઇન્દ્રિયો પદાર્થમાં જાય ત્યારે મધ્યમ વેગ થાય છે, અને જ્યારે ઇન્દ્રિયો, મન અને જીવ એ ત્રણે ભેગા થઈને પદાર્થમાં પ્રવર્તે છે ત્યારે તે વૃત્તિનો તીવ્ર વેગ થાય છે.
ત્રણેય ભેળા પ્રવર્તવા જોઈએ. એકલો જીવ પ્રવર્તે તોય નહીં, અને એકલા ઇન્દ્રિયો પ્રવર્તે તોય નહીં, એકલું અંતઃકરણ પ્રવર્તે તોય નહીં. ત્રણેય ભેળા થાય તો તીવ્ર વેગ થાય અને તોય હેત થાય. એટલે કોઈને ભગવાનમાં હેત કરવો હોય તો આમાં મહારાજે બહુ સરસ રસ્તો આપે. એટલે કથાકારો એવું કે છે ને, કથામાં ઘણી વખત આવા દ્રષ્ટાંતો, ઓકવર્ડ દ્રષ્ટાંતો દેતા હોય. એક ગુરુ પાસે એક શિષ્ય ગયો ને કે મારે ભગવાનમાં બહુ હેત કરવું, તો એ ગુરુએ વળી એવું પૂછ્યું કે તને તારા ઘરવાળા પિયરમાં જાય ત્યારે તને રડવું આવે છે? કે ના. તો કે તો તને હજી ભગવાનમાં હેત નહીં થાય.
એટલે એવું એને ઘરવાળામાં હેત હોય તો જ ભગવાનમાં હેત થાય એવું નથી, એ તો ખોટું છે. ભગવાનમાં જેને હેત કરવો એ આ પ્રમાણે કીધું મહારાજે, ઇન્દ્રિય અંતઃકરણને જીવને પ્રવર્તાવવા તો એને તીવ્ર હેત થાય, અસાધારણ હેત થાય. ન હોય તો પણ થાય, પામર જીવ હોય તો પણ થાય. મહારાજે કીધું તત્કાળ શુદ્ધ થઈ જાય. અને એની એ વસ્તુ જો જગતમાં પ્રવર્તે તો અતિ વિકારી થઈ જાય. આમાં એવું આવ્યું, આમાં એવું કે આગલા આમાં જ આવ્યું, આમાં આવશે કે ત્રણ પ્રકારનો વેગ હોય તે કેમ જણાય કે અત્યારે મને. એટલે મારે જેવું કીધું કે તીવ્ર વેગ હોય તો એને કોઈ પણ સ્ત્રીને દેખીને વિકાર થાય. એટલું જ નહીં પણ મા, બેન, દીકરી એને દેખીને પણ વિકાર થાય, એને તીવ્ર વેગ જાણવે. એટલે તીવ્ર વેગે કરીને જગતમાં જો પ્રવર્તે તો એ વિકારી થઈ જાય, અને તીવ્ર વેગે કરીને ભગવાનમાં પ્રવર્તે તો અતિ નિર્વિકારી થઈ. દાખલા તરીકે ગોપીઓ એ ભગવાનમાં અતિ તીવ્ર વેગથી પ્રવર્તી તો ગોપીઓ એવું કીધું કે ભગવાન, અમે એક વખત તમારો સ્પર્શ કર્યો છે ત્યાંથી બધા સંસારના વિષય છે એ અમને ઝેર જેવા થઈ ગયા, એટલી બધી નિર્વિકાર થઈ. એટલે ભગવાનમાં તીવ્ર વેગે કરીને પ્રવર્તવું અને જગતમાં તીવ્ર વેગે કરીને પ્રવર્તવું. જગતમાં જો તીવ્ર વેગથી પ્રવર્તે તો અતિ વિકારી થઈ જાય, જેની મર્યાદા ન કહેવાય. અને ભગવાનમાં જો તીવ્ર વેગે કરીને પ્રવર્તે તો એ અતિ નિર્વિકારી થઈ જાય અને અતિ શુદ્ધ થઈ જાય. મહારાજે દ્રષ્ટાંત ઓલો વરતાલમાં લીધું ને, ઓલા ભાગમોડિયા રામચંદ્રજીએ પૂછ્યું તો ઓલો હા કુપાત્ર જીવ આવ્યો હતો એને બ્રહ્માનંદ સ્વામીનો બહુ ગુણ આવ્યો અને પછી મહારાજના દર્શન કર્યા તો તત્કાળ એને સમાધિ થઈ ગઈ અને એનો જીવ છે એ ભગવાનમાં ચોંટી ગયો.
કુપાત્ર જીવ એને સમાધિ.
એટલે તીવ્ર વેગે એનો અર્થ
વેગમાં ગુણ છે એ કારણ નથી, તો જીવની ઈચ્છા જ કારણ થઈ ને.
નહીં, પ્રવર્તે છે. કેટલા કોઈ કારણ જીવની ઈચ્છાથી પણ ત્રણેય પ્રવર્તતા હોય. એવું કીધું ને કે ખાલી જીવની ઈચ્છા નથી, ઘણી વખત જીવની ઈચ્છા હોય તો ઓલા માનતા ન હોય, એને સહકાર ન આપતા હોય. એટલે એવા સંજોગો દેશકાળ હોય, દેશકાળ હોતે એને ઇન્દ્રિયોને પ્રવર્તવામાં સપોર્ટ કરતા હોય.
સપોર્ટ.
ઇન્દ્રિયો અંતઃકરણને પ્રવર્તવામાં એ સપોર્ટ કરતા હોય. ગોપીઓને અતિ તીવ્ર વેગથી ભગવાનમાં હેત થયો, એમાં સંજોગો હોતે એવા છે. એક તો એનું સ્ત્રી પાત્ર અને એ
સરખી અવસ્થા,
એના ઘણા સંજોગો એવા છે કે એના પૂર્વના સંસ્કાર, સ્ત્રી પાત્ર અને ઓલા સ્ત્રી અને પુરુષ એનું વિજાતીય હેત, એટલે વિજાતીય હેત જેવું પ્રવર્તી શકે એવું સજાતીય હેત પ્રવર્તી ન શકે, એવો વેગ એમાં આવે નહીં. આ બધા વેગના આ ફેક્ટર છે.
ફેક્ટર્સ.
કે જે વિજાતીય, મહારાજે કીધું કે વિજાતીય હેત થાય ત્યારે એમાં ઓલા જે બધા એને પોગી ન શકે, બધાને બીટ કરે. એટલે ગોપીઓને ભગવાનમાં હેત થયું એ વિજાતીય પાત્રતાનું હેત પણ એમાં કામ કરતું હતું. કામ બુદ્ધિએ કરીને હેત કર્યું હતું ગોપીઓએ ભગવાનમાં, તો એનો અર્થ એવો છે એમાં વધારેમાં વધારે વેગ હોય. ખાલી જીવની ઈચ્છા જ હોય એનાથી વેગ તત્કાળ આવી જાય એવું ન બને. હવે ઘણી વખત તો માણસ અતિ ભયમાં હોય, અતિ ભયમાં હોય તો તમોગુણી હોય, રજોગુણી હોય કે સત્વગુણી હોય તોય બધા એને ઈ શરણે જાય એમાં અતિ વેગ આવે. વિભીષણે ભગવાનની શરણાગતિ કરી, રામચંદ્રજી ભગવાનની, એ રાવણે માર્યો એટલે કરી. અને સુગ્રીવે ભગવાનની શરણાગતિ કરી તો એ વાલીના ભયથી કરી, શરણાગતિ કરી અને તીવ્ર વેગથી આવ્યા હોતે એમ બીજે કઈ મૂકીને આવ્યા. એટલે એની ઈચ્છા હતી એવું નહોતું એમ. સુગ્રીવની ઈચ્છા હતી કે હું ભગવાન રામ પાસે જાઉં અને ઇન્દ્રિય અંતઃકરણ ત્રણેયને દોડાવું, જીવને દોડાવું ભગવાનના રામ, એવું નહીં. ઓલો ધોકો લઈને વાહે થયો હતો એટલે આ દોડ્યા અને તરત જ એની એમ કે તીવ્ર વેગથી ભગવાનની શરણાગતિ થઈ ગયા. એટલે ક્યારેક ક્યારેક એ સંજોગો એવા હોતે થાય, ક્યારેક ક્યારેક સ્વાધીન થકો પ્લાનિંગ કરે તો થાય. મહારાજ કીધું કે ઓલા અંતઃકરણ શુદ્ધ થાય છે એના ત્રણ પ્રકાર કીધા છે. કાં તો ભગવાન ને ભગવાનના ઓલા સાધુના આશીર્વાદથી એનું એવું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે, અથવા તો સત્સંગે કરીને થાય છે, અથવા તો જીવ પોતાને એમ કે સમજીને એવું કરે. એમ ત્રણ વાના કીધા છે કે બે વાના કીધા છે. એટલે એવા સંજોગો એને લાવવા જેને કરીને ઇન્દ્રિય અંતઃકરણને જીવ ત્રણેય ભગવાનમાં જોડાય, એવા સંજોગો સેવવા, એવા સંજોગો ઊભા કરવા ન હોય થોડા ઘણા તો ઊભા થતા હોય, વધારે કરે તો ભગવાન એને મદદ કરે ખરા. પછી પણ ત્રણેયનો વેગ એક થઈને ભગવાનમાં આવે તો એને તીવ્ર વેગે કરીને ભગવાનમાં હેત થાય. કોઈ પણ જીવ, પછી સ્ત્રી હોય કે પુરુષ હોય, એવું કઈ નથી. ઓલામાં વાત આવે છે, સ્વામીની વાત તો એક વાત આવે છે કે મોટી બાને કોઈ કઈ પૂછ્યું કે તમારે જેવું મહારાજમાં હેત છે એવું અમારે કેમ થાય? મોટી બાએ એવો જવાબ આપ્યો કે તમારે બધાને સ્ત્રીનો દેહ ધરવો પડે અને પછી તમને સમજાય કે કેવી રીતે ભગવાન. એટલે એ વાતને પછી મારે ખોટી કરી. એવું નથી કે સ્ત્રીનો દેહ હોય તો જ એને ગોપીઓ જેવું ભગવાનમાં હેત થાય અને પુરુષ દેહ હોય તો ભગવાનમાં ગોપીઓ જેવું હેત ન થાય, એવું કઈ નથી. ગોપીઓનો વેગ હતો એના કરતા વધારે વેગ આવે તેના કરતા વધારે હોતે થાય. સચ્ચિદાનંદ સ્વામિનારાયણ અને મહારાજમાં હેત હતું એવું, ગોપીઓને નહોતું એવું.
આપણે સંજોગો અને પરિસ્થિતિ તો એવી જ છે કે પ્રાણી ભગવાનમાં પ્રવર્તે.
ઈચ્છા ન હોય તો ઈચ્છા ન હોય, ઈચ્છાની ખામી હોય ને. ત્રણેય પ્રવર્તે એવા સંજોગો છે, પણ જીવને ઈચ્છા થવી જોઈએ ને. ઈચ્છા બહુ મહત્વની વસ્તુ છે. ભગવાન આવે તોય નથી થતું. આ જીવની ઈચ્છા ન હોય અને ભગવાનની ઈચ્છા હોય તોય ન થાય. જીવની ઈચ્છા હોય તો ભગવાન એને રોકી નથી શકતા, રોકતા નથી, રોકી શકતા નથી. જીવની ઈચ્છા હોય તો થાય, એટલે એમાં ઈચ્છાની ખામી છે. અત્યારે સંજોગો એવા છે કે એને તીવ્ર વેગે કરીને ભગવાનમાં હેત કરવું હોય તો થાય. એવા સંજોગો ભગવાને અનુકૂળતાઓ બધી એવી આપી દીધી છે. એટલે હવે કુસંગમાં ક્યાંય ભરાઈ ન જવું એ ધ્યાન રાખવું પડે. ઇન્દ્રિય અંતઃકરણનો સ્વભાવ છે કે કુસંગમાં હોતે ભરાય, કુસંગમાં ભરાય તો વેગ ઓછો થઈ જાય તરત.
અને તે તીવ્ર વેગ એક ચક્ષુ ઇન્દ્રિયને વિશે લાગ્યો હોય તો બીજી ઇન્દ્રિયો તેને અનુવર્તી થઈને સર્વે ઇન્દ્રિયોમાં લાગે છે.
તીવ્ર વેગ લાગ્યો હોય તો, નહીં તો નહીં. બધી ઇન્દ્રિયો એને ફોલો કરે એ ત્યારે જ કરે કે એક ઇન્દ્રિયમાં તીવ્ર વેગ લાગ્યો હોય.
એવી રીતે જે જે ઇન્દ્રિયમાં મુખ્યપણે તીવ્ર વેગ લાગ્યો હોય ત્યારે બીજી ઇન્દ્રિયો તેને અનુવર્તી થઈ રહે છે. અને એ જે તીવ્ર વેગ તે રજોગુણી, સત્વગુણી અને તમોગુણી એ ત્રણેયને લાગે છે.
એવું નહીં કે સત્વગુણીને લાગે ને ઓલાને ન લાગે, ગમે તેને લાગે.
અને એક એક ઇન્દ્રિયમાં તો સર્વેને તીવ્ર વેગ હોય છે અને તદ અનુસારે પદાર્થમાં હેત થાય છે.
એક એક ઇન્દ્રિયમાં તો સર્વને
એટલે એને મહારાજે એવું કીધું કે એક એક ઇન્દ્રિયમાં તીવ્ર વેગ હોય, પણ ઓલી બીજી ઇન્દ્રિય એને ફોલો થાય એવો વેગ ન હોય. ઇન્દ્રિયમાં એક એક ઇન્દ્રિયમાં બીજા કરતા વધારે હોય, પણ બીજી બધી ઇન્દ્રિયોને ઢળીને ત્યાં લઈ જાય એવો નથી.
એવો અર્થ ન થાય કે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, દરેકની એક ઇન્દ્રિયમાં તો એવો વેગ હોય જ કેમ કે બધી ફોલો કરે.
ના, એવું એટલા માટે ન હોય કે બધા તીવ્ર વેગી જ છે, એનો અર્થ એવો થઈ ગયો હતો. હે, એવું જો સમજીએ તો એનો અર્થ છે કે બધા તીવ્ર વેગી છે, પણ બધા તીવ્ર વેગી હોય નહીં. બધા કઈ ઇન્દ્રિય અંતઃકરણને બધા ભેળા જ ફરતા હોય, ત્રણેય ઓલા કંટ્રોલ કરીને જ ફરતા હોય એવું નથી. બધા તીવ્ર વેગી નથી હોતા. જો એક ઇન્દ્રિયમાં લાગે ને બધા એક એક ઇન્દ્રિયમાં તો મહારાજે કીધું, પણ એક ઇન્દ્રિયમાં વિશેષ વેગ હોય છે અને તીવ્ર વેગ હોય અને વિશેષ વેગ હોય એમાં બેમાં ફેર પડે છે. એક ઇન્દ્રિયમાં વિશેષ વેગ હોય કે બધા ઇન્દ્રિયો એક હારે સમ પ્રવર્તે એવું ન હોય, એક ઇન્દ્રિયમાં વિશેષ વેગ હોય એવું તો ખરું. કેમ કે કા જોવામાં માણસ ટગર ટગર થઈ ગયો હોય, સાંભળવામાં કોઈ પણ એક વિષયમાં વિશેષ વેગ હોય, બધા હરખા જ ન હોય. પણ બધાય માણસો તીવ્ર વેગ, એક ઇન્દ્રિયમાં બધાને તીવ્ર વેગ લાગ્યો, તીવ્ર વેગ અને વિશેષ વેગમાં ડિફરન્સ એટલો પડ્યો.
બીજી ઇન્દ્રિયોને ફોલો કરે છે.
બીજી ઇન્દ્રિયો ફોલો કરે તો એને તીવ્ર વેગ કર્યો, અને બીજી ઇન્દ્રિય ફોલો ન કરે પણ બધી ઇન્દ્રિયો હરખી ન હોય, એકમાં ચોઈટો હોય તો એ વિશેષ વેગ કહેવાય, પણ તીવ્ર વેગ ન કહેવાય.
અને જે તીવ્ર વેગ તે રજોગુણી, સત્વગુણી અને તમોગુણી એ ત્રણેય લાગે છે. અને એક એક ઇન્દ્રિયમાં તો સર્વેને તીવ્ર વેગ હોય છે અને તદ અનુસારે પદાર્થમાં હેત થાય છે. ત્યારે વળી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે,
એટલે મહારાજે આમાં કીધું તીવ્ર વેગ, પણ એનો અર્થ વિશેષના અર્થમાં છે. એક એક ઇન્દ્રિયમાં બધાને તીવ્ર વેગ હોય છે.
તો તમે કે મહારાજ એમ કહેવા માગતા હોય કે ત્રણેયને સ્કોપ છે તીવ્ર વેગ લગાડવાનો, ત્રણેય, રજોગુણી, સત્વગુણી કે તમોગુણી.
કોને? એ તો મહારાજે કહી જ દીધું કે ત્રણેયને કઈ વાંધો નથી, ત્રણેયને તીવ્ર વેગ ભગવાનમાં લાગે ખરા. જો આ ભેળા કરતા આવડી જાય એને, જીવ, અંતઃકરણ અને ઇન્દ્રિયો એ ત્રણેય દ્વારા પ્રવર્તે તો એને તીવ્ર વેગ લાગે.
એટલે એ પાછું મહારાજે તો આમ શાસ્ત્રના ઇતિહાસ જોઈએ તો એવું લાગે કે કર્મેન્દ્રિયમાં હોતે લાગે છે, અને આમાં તો મહારાજે જ્ઞાનેન્દ્રિયોની વાત કરી, પણ કર્મેન્દ્રિયોમાં હોતે લાગે છે. વાલીઓ લૂંટારો હતો, એને રામ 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 કરવામાં બેઠો તો કર્મેન્દ્રિયનો વિષય હતો. રામ રામ કરતો કરતો મરા મરા થઈ ગયો તો એને ખબર જ નહોતી રહી, એટલો બધો વેગ ચડી ગયો જપનો, તો એ કર્મેન્દ્રિયમાં વેગ લાગ્યો. કર્મેન્દ્રિયમાં વેગ લાગ્યો તો એ ઋષિ થઈ ગયો, વાલ્મીકી ઋષિ બની.
અને એક એક ઇન્દ્રિયમાં તો સર્વને તીવ્ર વેગ હોય છે અને તદ અનુસારે પદાર્થમાં હેત થાય છે.
એવી રીતે સેવાનો વેગ લાગે એ કેનો કહેવાય?
કર્મેન્દ્રિયનો જ કહેવાય.
હાથનો વેગ કહેવાય. હાથે કરીને સેવા થતી હોય છે, એટલે એવી રીતે કર્મેન્દ્રિયોમાં હોતે વેગ લાગે. ઘણાય ને પગમાં વેગ લાગી જાય છે તો એ અટાણે નથી, ઘણી વખત છાપામાં આવતું હોય છે કે આખી દુનિયાની હાલીને પ્રદક્ષિણા કરી. હમણાં થોડાક ટાઈમ પહેલા એક મહાત્મા હોતે આવ્યા હતા કે એટલે 70,000 કિલોમીટર હાલ્યા હતા, હજી હાલે જ છે. એ એને વેગ કહેવાય, પણ એ પગમાં વેગ લાગ્યો કહેવાય. મારે હાલવું, થાકતા ન હાલી શકતા હોય એટલે હાલે. એવી રીતે હાથમાં વેગ લગાડે, મારે આખી જિંદગી મારા ભગવાનની ભગવાનના ભગતની સેવા કરવી, એમ હાથમાં વેગ લગાડી દીધો તો એ હાથનો વેગ કહેવાય. આંખ, કાન, એ બધા પૃથ્વીરાજાને કાનનો વેગ લાગ્યો હતો કે 10,000 કાન માગ્યા એને, તો એ તો જ્ઞાનેન્દ્રિયનો વેગ કહેવાય.
ત્યારે વળી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, એને ભગવાનમાં કેમ તીવ્ર વેગે કરીને હેત થતું નથી?
નંદ રાજાને ધન ભેળા કરવાનો વેગ લાગ્યો હતો, આખી પૃથ્વીનું ધન. એને ઇન્દ્રિયોનો વેગ કહેવાય કે શેનો કહેવાય? કર્મેન્દ્રિયોનો કે જ્ઞાનેન્દ્રિયોનો? શેનો કહેવાય?
જ્ઞાનેન્દ્રિયનો જ કહેવાય.
હે,
જ્ઞાનેન્દ્રિયનો.
જ્ઞાનેન્દ્રિય કઈ જ્ઞાનેન્દ્રિયનો વિષય ધન થાય?
મનમાં એમ કે ટેસ્ટ આવે એટલે
તો તે મનનો ટેસ્ટ થઈ ગયો, એ તો અંતઃકરણનો વેગ થઈ ગયો. એટલે મારે કીધું અંતઃકરણનો વેગ લાગી જાય તો પણ ઇન્દ્રિયો હોતે એને ફોલો કરે અને જીવ હોતે ફોલો કરે.
ફોલો
એટલે નંદરાજાને વેગ લાગ્યો તો એ અંતઃકરણનો વેગ લાગ્યો હતો, કારણ કે ધન છે એ હાથનો વિષય નથી, કાનનો, આંખનો, કોઈનો વિષય નથી, મનનો જ વિષય છે.
આંખનો.
મારે કેટલું ધન, હું કરોડપતિ થયો કે નહીં? અમારે સંજયભાઈને કરોડપતિ બનાવે છે, આપણે બનાવી દેવા છો. તમારે થોડુંક ધ્યાન રાખવું, તમારે ના ન પાડવી.
એટલે મનનો વેગ છે. મને કરીને હોતે એને મનમાં એમ ગોઠવાઈ જાય. એટલે આમ તો એક જાતનો અહમ કહેવાય, અંતઃકરણનો વેગ છે. અહમ, મારી પાસે ધન વધારે બધાની પાસે હોવું જોઈએ, આખી પૃથ્વીમાં જઈ મારી પાસે હોવું જોઈએ. એમ એના અહમમાં વેગ લાગે કે મારે હંતાઈ કરતા સારો ભગત બનવું છે, તો હોતે થાય, વેગ લાગવો જોઈએ. કે જીવ છે એ જો વેગ લાગી જાય તો વળ ખાઈને ગમે એટલું પૂરું જ કરે, અધૂરું ન રહેવાય દે. એટલે એની ઈચ્છાની ખામી. તમે કહેતા ને અત્યારે સંજોગો છે ને આપણે કેમ નથી લાગતો, તો ઈચ્છાની ખામી છે. મારી પાસે જીવમાં ઈચ્છા નથી થતી, જીવમાં ઈચ્છા નથી થતી. જીવમાં જો ઈચ્છા થઈ જાય તો એ આખી હોહરી આરંભાર ઉતરી જાય અંતઃકરણમાં ને બોલા, તો એમાં વેગ આવે.
બધું અનુકૂળતા હોય ત્યારે થાય. જીવની ઈચ્છા હોય, એવા સંજોગો હોય, ઇન્દ્રિયો અંતઃકરણે.
સંજોગો હતી એવા સેવા પડે. એટલે મહારાજે તો એવું કીધું કે જેને ઈશક જાગે એ ઓટોમેટિક સંજોગો એવા જ સેવે, પોતાની ઈશક પૂરો થાય એવા જ સંજોગો સેવે ને. કઈ ઈશક હોય અને એનાથી વિરોધ સંજોગો સેવે નહીં, એટલે સેવે લગભગ તો એવું કરી લે એમ. પણ એ જરૂરી છે. એકલા ઈશકથી.